ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં સ્ટેટ લીટીગેશન પોલિસી અંગે લેવાયેલ નીતિ, સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા અપાઈ માહિતી.
સ્ટેટ લિટિગેશનની પોલિસી બનાવી. તાજેતરમાં નામદાર વડી અદાલત ગુજરાત દ્વારા તેમની સમક્ષના અલગ અલગ કેસોમાં ચુકાદા આપી અને હાલની લિટિગેશન પોલિસીની જોગવાઈઓ અપર્યાપ્ત જણાતી હોય, જેથી સચિવશ્રી કાયદાને સુદૃઢ નવી સ્ટેટ લિટિગેશન પોલિસી જણાવવા માટે રજૂ કરવા આદેશ કર્યો હતો. એ આદેશના અનુસંધાનમાં જે જોગવાઈઓ નવી ઉમેરવામાં આવી છે એમાં એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદેહી, accountability to to be the touchstone of the policy, અધિકારીની જવાબદારી નક્કી કરવી, જે કેસ ગુણ દોષના આધારે મજબૂત હોય તેમ છતાં અધિકારીની બેદરકારી કે પૂરતી માહિતી ન આપવાના કારણે જો કોઈ કેસ હારી જઈએ તો તેવા સંજોગોમાં પરિણામો માટે જવાબદારી નક્કી કરવાની વાત આ નવી પોલિસીમાં છે અને એ અધિકારી સામે જવાબદારી નક્કી કરી અને કાર્યવાહી કરવી જોઈએ એવી પણ વાત કરવામાં આવી છે. જ્યારે જ કોઈ ચુકાદો હાલની રાજ્યની કોઈ નીતિને અસર કરતા હોય ત્યારે કાયદા વિભાગના અભિપ્રાયથી દરખાસ્ત કરનાર વિભાગ સહમત ન હોય ત્યારે શું કાર્યવાહી કરવી જોઈએ તેની જોગવાઈ આવા કિસ્સાઓમાં સરકારશ્રી દ્વારા કમિટીનું ગઠન કરીને કરવામાં આવેલ છે, જેથી કરી અને આ કમિટીનો નિર્ણય માન્ય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.